નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે ડુંગળી અને મરચીમાં વરસાદ પહેલાં શેની માવજત કરવી. કેમ કે ડુંગળી અને મરચી બે પાક એવા છે કે શ્રાવણ મહિનો અને ભાદરવો મહિનો છે એ બહુ સેન્સિટિવ મહિનો હોય છે કે જો વરસાદ આવે, તાપમાન ઘટી જાય, વધઘટ થતું હોય તો બેમાં એટલા બધા રોગ આવે છે કે આપણને ઘણું બધું નુકસાન થાય છે. મરચીમાં પાન ખરી જાય છે, ડુંગળીમાં ગૂંચળા ટાઈપનો રોગ થઈ જાય છે, છેડું બળે છે, હુકારો લાગે છે. આ બધા પ્રશ્નો થતા હોય છે કે જે શિયાળામાં જે પ્રશ્નો હોય એના કરતાં પ્રશ્ન વધારે અત્યારે ચોમાસામાં હોય છે. હવે વરસાદ અત્યારે આમ જોઈએ તો કે છેલ્લા 15 દિવસથી આપણે સૌરાષ્ટ્ર વિસ્તારમાં જે ખેંચ છે એમાં જે પિયત અપાય છે એમાં વાંધો નથી, પણ જ્યારે તડકો આજે 35-37 ડિગ્રી જેવો તડકો જ્યાં છે અને જે વરસાદ આવશે અને ટાઢોળું વાતાવરણ થશે એટલે સીધું જ છે એમાં રોગ લાગશે. એટલે પહેલી વસ્તુ તો એ છે કે અત્યારે કોઈ નાઇટ્રોજનવાળા ખાતર આપવાના નથી ને એમાં કોઈ ખાસ કરીને આપણે જોઈએ તો કે યુરિયા છે, યુરિયા આપવાનું નહીં. જો યુરિયા આપવાશે અને પાછળ વરસાદ આવશે તો પરિસ્થિતિ એવી થશે કે એમાં બગડવાની શક્યતા બહુ રહેશે. ભેજ સતત જળવાયેલો રહેશે એટલે પાંદ ઉપર પડતા ટપકા એટલે કે સર્કોસ્પોરા લીફસ્પોટનો ઉપદ્રવ પણ વધી જશે. મરચીમાં છે એ અલ્ટરનેરિયા અલ્ટરનેટા નામની ફૂગ એટલે કે કાળી જે ચરમી ટાઈપનું કહેવાય છે કે જે ઉપર જે ડોકું છે એ હુકાતું કાળું પડી જાય છે, એ પ્રશ્ન રહેશે. ડુંગળીની અંદર જોઈએ તો કે જે ઉપરની ટોચું પીળી પડે છે એ અલ્ટરનેરિયા પોરી નામની ફૂગ છે કે જે છેડ છે એ હુકાતી હુકાતી નીચેની બાજુ ચાલતી આવે છે. બીજું ડુંગળીની અંદર આપણે અધવચ્ચેથી પાન જે ભાંગી જાય છે એ પર્પલ બ્લોચ નામની ફૂગ છે. ઘણી વખત મોટી ડુંગળી હોય તો ગાંઠીઓ પણ કોહવાઈ જાય છે, નીચે થડે પણ લાગે છે કે જેને આપણે બાફીઓ કહીએ છીએ. બીજું પાંદ પણ ભાંગી જાય છે અને બ્રાઉન કથ્થઈ કલરનું થાય છે અને રેચક જેવું હોય છે. એ એક કોલેટ્રોટ્રાઇકમ નામની ફૂગ છે જે પર્પલ બ્લોચ આપણે કહીએ છીએ. બીજું કે એમાં ફ્યુઝેરિયમ પણ ડેવલપ થાય છે. ફ્યુઝેરિયમ ફૂગ છે એ મરચી અને ડુંગળી બે પાકમાં ડેવલપ થાય છે. હવે આની જે અનુકૂળતા વાતાવરણ આવે એટલે આ બે ફૂગ લાગે એટલે આપણને ડુંગળીમાં પણ ઘણું બધું નુકસાન જાય છે, મરચીમાં પણ ઘણું બધું નુકસાન જાય છે. હવે જો હમણાં જ પાવાનો કોઈ પ્લાન હોય અથવા પાયેલું હોય અને ભેજનું પ્રમાણ હોય અને વરસાદ આવવાની જે શક્યતા આપણને એમ લાગે કે હવે 2-4 દિવસમાં વરસાદ આવે છે અથવા ચાલુ વરસાદે એમાં જો બેક્ટેરિયા આપણે આપી દઈએ, ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ જે બેક્ટેરિયા છે એનું કોમ્બિનેશન કરી અને આપવામાં આવે તો આપણને આ બે જે જમીનજન્ય ફૂગ અને આ જે છે એમાં આપણને ઘણો એવો રાહત થાય છે. બીજું રાસાયણિક ફૂગનાશકની વાત કરીએ તો કે મેન્કોજેબ વત્તા મેટાલેક્ઝિલ પંપે 35 ગ્રામ એટલે કે લીમાર્ક જે છે એ 35 ગ્રામ રાખી અને છંટકાવ કરવામાં આવે. ત્યાર પછી એની સાથે લીચી કોમ્બો કરીને જે આવે છે કે લીચી ચોકલેટ અને મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ, આ જે એક લીચી ચોકલેટ, મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ અને મેન્કોજેબ વત્તા મેટાલેક્ઝિલ, આ ત્રણનું જે કોમ્બિનેશન કરી અને છાંટવામાં આવે તો આપણને જે છેડું બળવાનું છે કે જે અલ્ટરનેરિયા પોરી નામની કે અલ્ટરનેરિયા અલ્ટરનેટા નામની ફૂગ છે એમાં આપણને ઘણું બધું રાહત થાય છે. પણ જ્યારે જમીનજન્ય ફૂગ હશે, જમીનજન્ય ફૂગ માટે આપણે ખાસ બેક્ટેરિયા જો અગાઉ નાખેલા છે તો કામ કરશે, નહીંતર પાછળથી મેન્કોજેબ વત્તા મેટાલેક્ઝિલનું મરચી હોય તો એમાં ડ્રેન્ચિંગ કરી શકાય. પણ ડુંગળી છે તો એમાં આપણે કોઈ પણ ખાતર ભેગું મિક્સ કરી અથવા પિયત સાથે આપી શકાય. પણ પરિસ્થિતિ એવી થાય, વરસાદ હોય ત્યારે પિયત આપવાનું થતું નથી, એટલે શક્ય હોય ત્યાં સુધી એને ઘાટો છંટકાવ કરવાનો થાય અથવા કોઈ પણ માટી રેતી કે એની સાથે મિક્સ કરી અને મેન્કોજેબ વત્તા મેટાલેક્ઝિલ ઉડાડીએ તો પણ એમાં થોડોક ફાયદો થાય છે. તો આવી રીતે વરસાદ જ્યારે આવવાનો છે, બીજું કે જ્યારે એકધારો તડકો હતો અને વાતાવરણ ઠંડુ થશે એટલે કે જે પાકને એમાં ટ્રેસ લાગશે, ટ્રેસ લાગશે એટલે કે એમનો સુકારો શરૂ થશે. બીજું કે વરસાદ જ્યારે રહી જાય ત્યારે પછાટનો ભાગ છે કે પાછળનો ભાગ છે અથવા ક્યારાનો ભાગ છે એમાં પાણી ભરાઈ ના રહે, પાણી તરત ખાલી થઈ જાય એ રીતની વ્યવસ્થા કરવી પડશે. જેટલા વિસ્તારમાં પાણી ભરાઈ રહે તો એમાં 24 કલાક કરતાં વધુ પાણી ભરાશે તો એમાં સુકારાનો અથવા એટલો વિસ્તાર ફેલ થવાની શક્યતા હોય છે. તો આવી રીતે વરસાદ પહેલાં શક્ય હોય ત્યાં સુધી ડુંગળી અને મરચીમાં એક ફૂગનાશકનો રાઉન્ડ કરી દેવો. બીજું, અત્યારે થ્રિપ્સ અને કથીરીનો પણ હેવી એટેક છે. થ્રિપ્સ અને કથીરીનો જે ફૂલ એટેક છે એની માટે કે થ્રિપ્સને લગતા જે કાંઈ મોલિક્યુલ છે કે ફિપ્રોનિલ 2.92 અથવા એબામેક્ટિન 1.9%, જે એબામેક્ટિન એબામસ કરીને જે છે એબામેક્ટિન 1.9% EC એ 25 mlના પ્રમાણથી થ્રિપ્સ અને કથેરીમાં સારું એવું પરિણામ આપે છે. અને એની સાથે 5 ml silicone base sticker એટલે કે સુપર સ્પ્રેડર લિટેક્સ ગોલ્ડ જે છે એ 5 મિલી નાખવામાં આવે તો એની કાર્યક્ષમતા પણ વધારે છે. અને આ જે જીવાત છે એ મેજોરિટી પાનની નીચે હોય છે, એટલે અત્યારે જે છે આપણે ખેતરમાં જઈએ તો આનું અવલોકન કરવું જરૂરી છે કે અત્યારે થ્રિપ્સ કે કથેરીનો ઉપદ્રવ કેવો છે તો એક જંતુનાશકનો પણ રાઉન્ડ મારવો. ફૂગમાં જે કાંઈ હોય, કાંઈ લક્ષણો હોય કે ના હોય, પણ અત્યારે એડવાન્સમાં જો આપવામાં આવે તો એમાં આપણે એમાં બચી શકીએ છીએ. તો આ હતી ડુંગળી અને મરચીમાં આવતા રોગ વિશેની માહિતી અને શું વરસાદ પહેલાં આપણે આયોજન કરવું એના વિશેની વાત. જો આ માહિતી સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.